કાળુજી, બકાજી ઠેરો પેલો રહ્યો, પણ મને નહીં લાગતું કોઈ દેખાતું હોય.
તમે ફોન કરો, જે મોનેસી આપણો ભાર આલી છે ને બેસની, એને ફોન કરો કે હાજર રહી તાની.
હેલો જગાજી, આ કીધું પેલો ઠેરો પહોંચી ગયા તા. એટલે ભાઈ કોઈ નહીં ફોન કરો, ચોકણ શેરા ફોન કરો. તાણી તો કોઈ નહીં, અમે તો પેલી શેતોડી નીચે બેઠા છીએ.
પાછી ઉભા છીએ, ઉભા.
હારું હારું હેડો. હા હા કાળુજી, એવું કેવું થયું કે ઠેરા મોય જો ઈ સી.
એવું છે હેડો તનો.
ઓવે હેડો.
હા ભલાજી, તમે મોનો ના મોનો, અરે જ ભેંસ છે એમ.
હે
કારણ
એટલે પણ પેલો તબેલો તો જોવો કેવડો મોટો છે. હવે હું ખબર પડે હારી હોય તો
આ જોડ બધો બાયના બધી ગાયો છે, મને લાગે એવું ને ભેંસમાં લેન દેન નહીં હોય એમ.
ના મોય બીજી હોય તો એમ કેવું થાય.
તાની એમની ભેંસ આવી હોય ને આરી તારી ભેંસ ની મને લાગે 25,000માં આવી જાય એમ.
હે અલ્યા ગુલ્ફી મુઢા 25,000 માં ના આવે. તું તો નહીં શાકભાજી લેવાની એકડ્યો ભેંસ છે અત્યારે ભેંસોની કિંમત વધારે તો જોર નહીં મારે, પણ આમ 40 માં પતી જાય કાળુજી અંદાજે. હો
ત્યાં એમ તો પલાજી 50,000ની હશે લે, 50,000ની હશે
હે ના ના 40 45 પાર ના જાય. હું બારો બાર માં બોલાવું હસી બપોજી હોય. બકાજી, અરે બાબા પેલા રહ્યા જો, પેલા રહ્યા. બાત કમ્પ્લીટ થાય કાળુજી, ડખાવાળું જ નહીં લાગતું.
આવો આવો કાકા ભત્રીજા આવો.
આવો બકાજી, આરી હાલવાની હે.
બોલો. ઓ હારીએ જ હાલવાની છે, પણ હોભી લ્યો, 80 ને રૂપિયો ઓછો લેવાનો નથી.
હા
એમ. તો પછી ભેંસ છે ખાચી છે લે આર્યું, કોઈ ખબર નહીં
અને પછી ગેરંટી મારી
હા
પડતી.
80 નેચા હાલવાની નહીં, ગેરંટી 10 દાનની દોવાની, હોયથી સિલાઈથી છૂટી એટલે પેલા પૈસા, પછી પાછી બોધવામાં નહીં આવે.
કાળુજી, હે અલ્યા ચમ આમ છે બધું? પેલા જગોજીત કે માણસ એ વસ્તી એના તો ધારો હાર છૂટી પડે, નવા નેચવા કોઈ મેલ્યું નહીં એવું લાગે.
અરે ભેંસ ના લેવાય, ના લેવાય, કોક તો ડખો હશે જ એમ.
હે હે અને પણ કિંમત હું અભળી નહીં, કિંમત કેટલી કીધી?
ના લેવાય, ના લેવાય. પણ આમ ભેંસમાં ડખો નહીં હોય પણ કિંમત યાર વધારે ના પડે યાર, કારણ કે ડખો હોય તો 20 વખત દોવાનું કી ના, બરોબર?
હે ના ના, હે એટલે ભેંસમાં ડખો નહીં, ડખો ધણીમાં સલ્યા.
ઓય તાની
ખબર પડી? જો લીધું તો જણમ મરી ગયા.
એવું છે એ
એસી ના પોહા કિમ?
અમે ઘેર જઈને જવાબ આપશો. <laughs> ઘેર જઈને.
લ્યા ગુલ્ફી મુઢા, તું તો નતો કન્યા જોવા આવ્યો તો ઘેર જઈને જવાબ આલશો. મૂડી ખોયા ભેંસ જોવા આવ્યો એમ કયો કે કાકા ઓછું કરો ને કે અમે હેડ દઈએ એવું કે.
તમે કયો કીએ.
ત્યાં એ ફેલજો જો બકાજી, 80 તો ના તમારું એના કમારું એના 45 માં આવે એવું છે, ઓની કિંમત નહીં થાય એવી.
80 નેચો રૂપિયો નહીં અને ઓય પોણી કે ચાય મળે નહીં. અને 10 દાનની દોવાની અને ઓયથી શીલા લઈને હેડ્યા ને ફેર પાછી લઈને આવશે તો હોય તો લટ છે મોટું.
તારી દાડા ઉઠી ગયા કાળજી. દાણી ડેન્જર મળ્યો મારું મોને ને તો પોણી
દોડવાનું કરો, દોડવાનું એમ.
ને કરવા કર ગુલ્ફી મુંડા, બધા સવાલ જવાબ કરશે ને હાલ બૈરો હુહરી આવશે એને કરે હેડવાન કરો કે બીજા જોહો.
હેડો હેડો, ઓયથી ભેંસો લેવા આવ્યા છો, હેડો.
કાળજી, માલ કિંમત થાય,
આ ભેંસ તો બરોબર છે એમ દીકરી.
માલ કિંમત થાય એમ તો કહું તાન કઈ નહીં કે માલ કિંમત થાય.
હું પેલું જગાજીને ફોન કર્યું.
કરો આરી એસી પોહાય ભાઈ, આરી એસી પોહાય.
હલો હલો જગાજી, હા તમે બીજી ભાર હતી ને હવે એકન પહોંચી ગયા, પણ એકન કોઈ નથી અને ભેંસ રહી ની બોજેલી જ છે એમ.
બાવળિયા હે.
ભેંસ તો જોઈ, પણ તમે ફોન કરીને મને ફોન કરો એમ. હા એટલી ઘર અમે ભેંસ જોઈએ એમ. એ હાલ ફોન કરી આપણો. હા હા પેલાજી, મારે બીજી લેવાની છે, પેલા જની શીલો ખાલી કરવાની હોય તો પેલી લઈ જઈએ ના, બે બે ઉઠાઈ લઈએ એમ.
અલ્યા તારી મને એ ખબર પડતી નહીં, આ ગુલ્ફી મુંડા પૈસા ચોથી લાવ્યો છે ત્યાં ધણીના શીલા ખાલી કરાવવા લે અરે કુકના.
<laughs> જોજો બોલાજી જોજો.
એ તો કાળજી ગમે એવું ઢોર હોય હળિયો કરો ને એટલે ઝાપોટા હેણે ને પાછી.
ફોન આવ્યો, ફોન વાત કરો ને બાર હું કર્યો તો. હલો વાત કરી. હા એ સારું. કિંમત કિંમત એટલે ભેંસ તો મને ગમી છે એમ કહી દો ને, ભેંસ ગમી હોય તો કિંમત કરવાની એમ કહેતા હોય તો. હવે હવે કેટલા? 1,50,000. ભલાજી વાત કરજો વાત.
હા જગાજી, અલ્યા તારી મને તો એ ખબર પડતી નહીં કે ભેંસ કઈ નહીં આમ આમ ચેડી પાટો મારે ને પણ મને ભેંસને જ આપવું નહીં આ ગુલ્ફી મુઢાના ઘેર. અલ્યા જગાજી, હા અલ્યા હું કિંમત હે? 1,50,000 રૂપિયા. અલ્યા ના હોય, તાણી 80,000 રૂપિયા હોય.
એમ કહેતા હતા ના હોય ને તો પછી ધનીમ કહેતો તો એ 1.5 લાખમાં હાલવાની છે, નક્કી ભેંસ વેચવાની નથી, ના કરતી હેડો ને ઘેર.
એટલે ગુલ્ફી મુઢા એમ જ બોલ્યા એ બે બાજુ બે જણા બોલતા હતા કનું આપણે. હાલો જગાજી, હા ભાઈ નહીં પુહાય માતા તાણી આટલું બધું ના હોય યાર.
કોક બીજું લાવી દે હો.
હા હેડો.
કોક બીજું લાવી દે હો, કોક બીજું. <laughs> ભેંસ નહીં લેવી.
કાળુજી પકડો મને. જગાજી એમ કીધું કે કદાચ ના પોહાતું હોય ને તો ધણી એમ કે ઘેર હેરતા થઈ જાઓ.
એવું છે, આ એવો છે.
ઓય હેડો. એટલે આ સવારે ના કે બધા બતરાલ ભેળા થઈ.
મુહૂર્ત હાર.
એ! ઓ my.
મારો લેવાની, મારો એમ.
મારો મારો પેલા મારી વાત ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઓ કાકા,
સોનું મોનું સાઈડમાં
એ કાકા જવા દો ભલે હું.
અને ના આવડતું તો ના નીકળે કમે કે થાપ અમને દોત ને
તારી
અરે
બધું રોડ ઉપર પડ્યું છે, હમણાં ખોલવા નીકળી તાણી ખબર નહીં પડતી. લે આવો બાઈક લઈને ગાય ગાય નીકળી તાણી તે નીકળે તું છે.
કાકા, હું ઉતવારમાં છું.
એટલે તારે હની ઉતાવળ છે પણ આટલી બધી. જોવા રોવા માંડ્યું, એક થાપ મેલી રોવાનું ચાલુ કર્યું. માતાની ચોકટ એક જ બે ટાળી રોવાનું ચાલુ કર્યું.
તારી
એવું નહીં કાકા, મારા ભાઈ દવાખાનામાં, મારે 20 થી 15 હજારની જરૂર તે.
લે પણ આવું ના નીકળે તારો ભાઈ દવાખાનામાં હમણાં હમણાં આપણે ત્રણે ફેર દવાખાનામાં જોત.
તારી
એવું નહીં, ડોક્ટર નો ફોન આવ્યો તો મારે જવા દઉં હાલ. તો તમે ઉપરથી મારો.
હે
જા તારી, જા હેડ.
હા ભાઈ, જો ભૂલ થઈ ગઈ, મારી વાત ખબર, ભૂલ થઈ ગઈ. જો આ તો જોણે વાણે વાગે માર્યો તને દવાખાની જરૂર છે, મને ખબર નહીં તું દવાખાન જો, પણ આવું ના નીકળે એમ શાંતિથી હેડ થોડો.
એટલે હું કહું કાકા, કોઈને બાઈક લેવાનું તમારા ગામમાં?
શાંતિથી જઈને તારી.
હે ચમ ભાઈ બાઈક ને તારો ઉપર એટલે દવાખાને ડફોડો છે ને બાઈક આવ્યું લે.
બાઈક લેવાનું કોઈને?
ચમ ભાઈ બાઈક એટલે
આ બાઈક મારું છે, વેચવાનું છે.
ચમ?
આ દવાખાનામાં જરૂર પડી પૈસાની, પૈસા જ નહીં.
કેટલા
પૈસાનો વર્ક કરવા જોઈએ પણ ના મેળ પડે. હા
તારી પૈસા છે છે ઓછા માલ દે ને તો બાઈક લઈ રહી. હે
હા કાકા, કોઈ ગ્રાહક થા? હા ચાલો, હું તમને.
હા મોટિયાર, એ મોટિયારા કેટલા માલવાનું છે એમ?
હા, નવું છે બાઈક, પણ મારે 20,000માં હાલ લેવાનું હોય. હાલ પૈસાની જરૂર એટલે.
તારી નવ બાઈક 20,000માં 15,000માં માગું.
અલ્યા તારી નવ ફ્રેશ બાઈક છે ને આદમી હરીખમ દેખાય ને મને કોક ડાઉટ લાગે, નક્કી કોક દાડીમાં કાળું છે, નક્કી 20 નું બાઈક આર્યો એ ના હાલે, કદી ના હાલે 20,000 માં બાઈક કદી ના હાલે. અલ્યા એ
હા,
એ જો માં વાંચો બોલ, 20,000 તો કોઈ ના આલું, 15,000 આલું. બોલ આલવું હોય 15,000 રૂપિયા આલું કેશ રોકડા.
20,000 આલજો કાકા, મારે જરૂર હે.
ના
ઉલ્ફી મુઢા રૂપિયા 15 માં 20 માં આર્યો નવ નવ બાઈક આલવા નીકળ્યો હો, નક્કી કોક દાડીમાં કાળું છે, મરી જાવ કાળુજી આટલા ના લેવા જોયા વેણે વગર તાણી અલે ના લેવાય.
ના ના એ ઓની પેલું કાગળિયો ચોપડી ને બધું.
મારા ઉતવાર છે એટલે. કાગળ તો હું આ દવાખાનું એટલે ઉતવારમાં બધું ઘેર ભૂલી ગયો.
હે
હા તે નંબર આય અને હું 15,000 રૂપિયા આલું એમ.
લે તું લઈ ચાલ, મને નંબર લઈ ચાલ.
મારો ઓળશો છે ભાઈ, ખતરનાક માણસ ભટકોણો છે કે છે ડોક્યુમેન્ટ ઘેર ભૂલીને આવ્યો. આજે ચેવો આવો વેપારી નીકળ્યો લે.
તારો છે ને, તારો છે ને બાઈક વાળો, બાઈક વાળો નંબર સેવ કરી દીધો. લે પૈસા અને બાઈક મેલ દે, હું ચલાવી લઉં, મને આવડે છે.
લો તાર.
અલ્યા તારી, હા ભાઈ, એટલા બાઈક રહ્યું એ રે તારે 100% હાલી દેવાનું 15,000માં દવાખાનાની જરૂર હે.
ઓહો ઓહો ઓહો. આમ તો હું ના વેચો, પણ મારે ઇમરજન્સી દવાખાનામાં પૈસાની જરૂર હે કાકા, એટલે ના વેચો.
ના ના બરોબર છે ને, એ નહીં કહેતો હું,
હા
આ 15,000 થી ગણી લે.
મારી વાત ભાઈ. આ જે બાઈક રહ્યું
વી લાવો કે કાકા, મારું દવાખાનું લાવો હજાર.
લે અલે લે બસ 50 રૂપિયા વધારે આલ્યા, <laughs> 50 રૂપિયા.
એમ હું નહીં કહેતો, એમ હું નહીં કહેતો.
હા
એટલે ત્યાં ગામનું હતું
હું બહારનો
એટલે બહારનું સી તો મને ખબર હે, મને ખબર હે તું અમારા ગામનો નહીં, તમારા પર
અરે બાજુના ગામનો છે ને, બાજુના તાની
બાજુ ના ગમ.
ગુલ્ફી મુడ్ડા બહુ ચડ્યો ને, પણ હમણાં હુળાઈ ગયો લે, મને ખબર હોય નહીં. અલ્યા આવા તો ઘણા જતા રહ્યા તારા જેવા તો.
બાઈક જોવા દે, લે બાઈક જોવા દે એમ તાની.
એ કાકા હું કહું, મેં તાર ગોમતી ઉતારતા છે.
હે
મારો છે વેચાઈ નીકળ્યો હોય ને એક બાજુ ઉતારવાની વાત કરે, નક્કી ગુલ્ફી મુઢા મરી જવાનો સર.
ભલાજી બેહી ગયો.
હા
હા, હું અને પછી બિહાર તમે છેલ્લે બેહી જો એમ
બે જા ભાઈ,
એ તો બે.
કરવા જો.
દરવાજે મોરતમાં.
સાહેબ, 100% પેલો વાયકણ આવશે.
વાયકણ જ નીકળવો જોઈએ રહ્યો, કારણ કે આ રસ્તા ત્રણ વાયકણ જ ભેગા થાય. વાયથી આવે કામ મકાથી નીકળશે.
અને તો આગળ નીકળી જાય બીજે.
એ તો હું આગળ ફોન કરી દઉં કે આગળ નાકાબંધી કરી દે. હલો, આપડે આગળ નાકાબંધી કરી દે. એક બાઇક ચોરીનું ચોરી થયેલું, એ બાઇક ગમે તે ઊભું રખાય.
સાહેબ, બાઈક આવે.